હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો. અને જો આપણે ગૃહિણી હોય છે અને થોડો ટાઈમ આરામ કર્યો હોય કે કંઈ એવું તેવું જમાઈ ગયું હોય તો વજન થોડું વધી જાય છે અને પેટ પણ ફૂલી જાય છે. તો મારે પણ એવું જ થયું હતું, ઓપરેશન પછી મારું પેટ બહુ જ હતું આગળ, અને મેં રીલ્સ જોઈને જ અને પાવડરની કિંમત સાંભળી અને એ જ પાવડર ઘરે બનાવી લીધો, તો મને બહુ જ રાહત મળી છે. અને હું ઘણા ટાઈમથી આ પીઉં છું, લગભગ મહિનો થઈ ગયો અને હું મારે એ પાવડર પૂરો થઈ ગયો છે. હવે હું ફરી બનાવવાની છું, તો મને એમ થયું કે મને રિઝલ્ટ સારું મળ્યું છે તો ચાલ હું વિડીયો શેર કરું અને મારા વ્યૂઅર્સને પણ બતાવું, જેથી કરીને એને પણ ફાયદો થાય. અને બજારમાં એ જ પાવડરની કિંમત ત્રણસો રૂપિયાનો સો ગ્રામ, એટલે કે ત્રણ હજારનો કિલો છે. આવું જેથી કરીને મોંઘા દાંત પાવડર આવતા હોય બજારમાં એ આપણે લેવા ન પડે અને ઘરે જ તમે સસ્તામાં બનાવી શકો અને તમારું વજન પણ કમ કરી શકો. મારું ઓપરેશન પછી ખૂબ જ વજન વધી ગયું હતું, તો મેં એ પાવડર પીધો અને એને હું સાંજે પલાળી દઉં છું અને સવારે ગરમ કરી અને પછી પાણી થોડુંક બળી જાય એટલે ગાળી અને પી લઉં છું. તો તમે જરૂર ઘરે ટ્રાય કરજો અને દડા જેવું જે પેટ હોય છે ને આપણું, એ પણ એકદમ સપાટ થઈ જશે. તમે જોઈ શકો છો. મેં જો કે આગળનો વિડીયો બનાવવાની મને કંઈ એવું હતું નહીં એટલે મેં બનાવ્યો નથી, પરંતુ અત્યારનો વિડીયો તમે જોઈ શકો છો કે મારું પેટ પણ એકદમ થોડું, એટલે એકદમ એટલે કે પણ નહીંતર વધારે હતું ફૂલેલું. તો તો જો મેં આ પહેલાં તો હિમેજ લીધી છે, જે આપણે ગાંધીની દુકાને અથવા તો ગામમાં ગમે ત્યાં મળી જાય છે. આ વરિયાળી છે અને એ લગભગ ઘરમાં હોય જ છે. આ છે જીરું, જે આપણે ખાવાનું જીરું આવે છે એ છે. આ છે અળસી, જુઓ, અને આ છે મેથી અને આ છે તજ. આમાં તમે મીઠા લીમડાના પાન પણ નાખી શકો. અને જુઓ આ મેથીને મેં અને અળસીને અને આ છે જીરું. અને હવે આપણે એમાં નાખીશું વરિયાળી. આ બધું જ આપણે શેકી લઈશું, એકદમ સરસ શેકાઈ જાય અને ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. અળસી અને મેથી અને બધું જ એકારે શેકી લેવું. તમે જુદું જુદું પણ શેકી શકો, પરંતુ એકારે શેકીએ છીએ તો પણ શેકાઈ જાય છે, કારણ કે મેં પહેલી વખત બનાવ્યો ત્યારે પણ આવી રીતના જ શેક્યું હતું. અને આ પાવડરને તમે સાંજે પલાળી અને સવારે જ્યારે એ અડધું પાણી ભરી જાય ત્યાં સુધી ઉકાળવો અને પછી ગાળી અને પી લેવાનું.
પછી તમને એવું લાગે કે વધારે ગરમ છે તો થોડું ઠંડુ પાણી પણ ઉમેરી દેવું. હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એક ચમચી ઘી નાખીશું અને એમાં આપણે જે હિમેજ છે એ શેકી લઈશું. અને હિમેજ શેકવી એટલે આમ એકદમ ફૂલી જાય એવી થઈ જાય છે સરસ. અને હિમેજ છે એ કહેવાય છે માના ધાવણ જેવી છે, એટલે કોઈ નુકસાનકારક નથી. અને હવે જો આપણે હિમેજ શેકાઈ ગઈ અને તજ પણ એમાં નાખી દીધી. અને હવે આપણે એને એક મિક્સર જારમાં પીલી અને એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું અને એકદમ સરસ પાવડર તૈયાર થઈ જશે. અને આખી રાત પલળશે એટલે એના જે પણ કંઈ વિટામિન્સ, મિનરલ્સ ને ફાઇબર્સ ને જે હોય છે એ આપણું ચરબીને કમ કરે છે. તો જુઓ, બની ગયો છે આપણો હવે આ પાવડર અને ખૂબ જ રાહત મળે છે. મને ખૂબ જ રિઝલ્ટ સારું મળ્યું એટલા માટે જ મેં આ વિડીયો તમારા બધારે શેર કર્યો છે. મોંઘા દાટ પાવડર ન લેવા પડે એટલા માટે.